શ્રી ગુરુદેવ દત્ત. ગુરુ પૂર્ણિમાએ જે સખાઓના મેસેજ આવ્યો, કોલ આવ્યા, એ બધાને સાધુવાદ, ખૂબ આશીર્વાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ. સબકા માલિક એક વાહે ગુરુ, શ્રી ગુરુદેવ દત્ત. પરમાત્માએ બોલાવ્યું હતું કે આ વર્ષનું ચોમાસું, ત્યારે બધાને થતું કે સંજુ બાબા કંઈ અતિ બોલે છે, હે ને? અમારા ગુરુદેવ પણ જ્યારે અમને કહેતા ત્યારે અમને પણ અતિ લાગતું, વધારે પડતું લાગતું કે આમ શું ગુરુદેવ કહે છે. પણ જ્યાં તમે ને હું નહીં જોઈ શકતા હોય ત્યાં ગુરુદેવ જોઈ શકતા હોય, એટલી એમની દિવ્ય દ્રષ્ટિ હોય. પરમાત્માએ તો કહેવડાયું જ હતું મુજ હૃદય આવીને કે નદી, પુલ, ઝરણા, દરિયા પાસે જઈશ નહીં, પહાડ ઉપર જઈશ નહીં, બિનજરૂરી મુસાફરી કરીશ નહીં, કહ્યું હતું ને? તમે જુઓ કે પ્રકૃતિ કેટલી ડિસ્ટર્બ છે. નથી હવાઈ જહાજ સુરક્ષિત, હા, વિમાનો પડી જાય છે, બ્લાસ્ટ થઈ જાય છે. ગઈકાલે રાજસ્થાનમાં પણ એક વિમાન પડી ગયું પરમ દિવસે. સમુદ્ર પરના જહાજો ડૂબી જાય છે, ભલે કોઈ મનુષ્ય ડૂબાડે છે. ઉટીએ ગઈકાલે બે જહાજ ડૂબાડી દીધા લાલ સાગરમાં. મુસાફરી સુરક્ષિત નથી, વાહનોને પૂરના પાણી આવીને તણાઈ તણી લઈને લઈ જાય છે. પહાડોમાં તમે જુઓ, આખાના આખા પહાડ ધસી જાય છે, એની પરના મકાનને મકાન ધોવાઈને નીકળી જાય છે, બ્રિજ બધા ધોવાઈ જાય છે, ક્યાંક ભૂકંપ આવે છે. પ્રકૃતિ કેટલી ડિસ્ટર્બ છે અને નવા પ્રકૃતિના નવા સમીકરણોની સાથે માનવ જાતિએ એની નવી ટેકનોલોજી હવે વિકસાવવી પડે એવો સમય આવી ગયો છે. આ તમારા જૂના બ્રિજ ચાલશે નહીં. જે પાણીની તાકાતની તમે ગણતરી કરીને બનાવ્યો હોય, પાછા એમાં ભ્રષ્ટાચાર હોય, હે, એટલે બ્રિજ જવાબ આપી જ દેવાના છે. ને બહુ મજબૂત બનાવેલો, પણ પ્રકૃતિનો જળનો પ્રલય જ એવો છે, ભૂકંપનો પ્રલય જ એવો છે કે કોઈ આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ટકવાનું જ નથી.
મેં કહ્યું હતું ને, સૌથી વધારે જળ પ્રલય છે. એટલે આ બ્રિજ પડી જવું એ પણ જળ પ્રલય. કાં ડૂબ્યા? પાણીમાં ડૂબ્યા ને. કહ્યું છું કે બ્રિજની ઉપર, જળની ઉપર, જળની અંદર પ્રવાસ નહીં કરવો. પણ ફ્રિકવન્સી કેવી એક્ટિવ છે કે તમે તમારા રૂટીન કામ માટે જાઓ છો તો પણ બ્રિજ પડી જાય છે અને પાણીમાં તમને ડૂબાડી દે છે. સમજવાનું એ છે. ઘણા ધોધ જોવા જાય છે અને તણાઈ જાય છે, પગ લપસી જાય છે. હિલ સ્ટેશન પર ફરવા જાય છે અને વાદળ ફાટે છે, બધું જ તણાઈ જાય છે. પોતા એનું વાહન પણ તણાઈ જાય છે, પોતે પણ તણાઈ જાય છે. જે હોટલોમાં રહે છે તે હોટલો પણ તણાઈ જાય છે. પ્રકૃતિ કેટલી ડિસ્ટર્બ છે એ સમજવાનું. એટલે કહું છું કે હમણાં ફરવાનો નહીં, બચવાનો સમય છે. મનુષ્ય એમ પણ ચારે બાજુ આગ, જળ અને વાયુથી ઘેરાયેલો હોય છે. શરીર જ એનું પંચતત્વ છે. તમને કંઈ થતું નથી એટલે તમે એમ સમજો કે હું સુરક્ષિત છું, એ જ ભ્રમ છે. ને પરમાત્મા અત્યારે બધાનો ભ્રમ ભાંગી રહેલા છે. આજે તમે હવાઈ મુસાફરી કરો તો તમને ડર રહે કે સાલું મારા પ્લેન હાટે કંઈ થઈ નહીં જાય ને. એર ઇન્ડિયાનું તે પહેલાં પણ કેટલાય પ્લેન હાટે થયું છે. એમ હવામાં જ એ લોકોનું બેલેન્સ ચૂકી જાય છે. ઘણા ઘણી તમે સમાચારમાં વાંચો ને, એટલે નથી હવાઈ મુસાફરી સુરક્ષિત, નથી ટ્રેનની, ટ્રેન બસની, નથી તમારી પોતાની કારની. જેટલા પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભા કરેલા છે પૃથ્વી પર એ બધા અત્યારે કટોકટીમાં છે. નેક્સ્ટ નેક્સ્ટ લેવલમાં ડેમ પર પણ આવશે. પાણીનો પ્રવાહ એટલો આવશે કે ડેમ પણ એ પ્રવાહને સહન કરી નથી શકવાનો. આ પુલની તો વાત જ જવા દો. તમે સરકારોનો પણ કેટલો વાંક કાઢશો? હોય છે ભ્રષ્ટાચાર, હોય છે. ખાલી ચાલીસ વર્ષમાં પુલ તૂટી ગયો, બરોડા આનંદને જોઈન્ટ કરતો, એ ભ્રષ્ટાચારનું સીધું ઉદાહરણ છે. અંગ્રેજોના જમાના પુલ હજુ ચાલે છે. હે, ભરૂચ પરનો હતો જ ને ગોલ્ડન બ્રિજ, અંગ્રેજોના જમાના બ્રિજ હજુ ચાલે છે ને આપણા ઓગણીસો પંચ્યાસીમાં બન્યો. એટલે જે જે તે સમયે જે તે સરકારો, અધિકારીઓ જે, પણ આ જે આખી સિસ્ટમ છે, મરવાળા મરી ગયા, દુર્ઘટના ઘટવાની ઘટી ગઈ, પણ આ જે સિસ્ટમ છે આખી, ને આ સિસ્ટમમાં જેણે જેણે પણ ભ્રષ્ટાચાર કર્યો છે એ બધાને આ જેટલી જાનહાનિ થઈ એનું પાપ લાગવાનું છે.
હા, હમણાં કાયદાની છટકબારીઓ, નિયમની છટકબારીઓ કાઢીને ભલે તમે છટકી જાઓ, પણ ઉપરવાળાના હિસાબમાંથી તમે છટકવા નથી. આ વિડીયો એ લોકોના બૈરી પોયરાને ખુદ પણ સાંભળતા હોય તો સમજી લેજો કે આ પાપ તમને છોડવાનું નથી. તમે રોડ રસ્તા બનાવો છો, સરકાર તમને પૂરા પૈસા આપે છે, બરાબર? નેતાઓથી લઈને અધિકારી બધા ખાઈ જાય છે, ખાડા પડે છે, હે? કોઈની કમર ભાંગે, કોઈનું એક્સિડન્ટ થઈ જાય, કોઈનું વાહન નુકસાન થાય, એ બધું પાપ તમને લાગવાનું જ છે. મહાપ્રલય એટલે જ છે. એમ સરકાર એટલે કોણ? પરમાત્મા. ભારત દેશની સરકાર હોય કે કોઈ પણ દેશની સરકાર હોય, એ સરકારોની ઉપર પણ સરકાર કોની છે? પરમાત્માની છે. હા, એટલે એ ભોગવવું જ પડવાનું છે. તમે દરેકને જોશો, એક સમય એવો આવશે કે નેતાઓને ઘરની બહાર નીકળવાનું ભારે પડી જાય, ચાર રસ્તા પર લાવીને એને ફટકારવામાં આવશે. અત્યારે બધા જે આમ આમ કરીને ફરે છે ને વ્હાઇટ કોલર, સમય જ એવો આવવાનો છે. હમ પ્રભા પ્રજા જ્યારે બળવો કરશે ત્યારે નેતાઓને પણ નથી છોડવાની, પોલીસવાળાને પણ નથી છોડવાની ને એસએમસીના અધિકારીઓને પણ નથી છોડવાની. હા, પ્રજાને બધું ખબર જ છે ને, હા, કે રોડ કેટલો સમયમાં તૂટી જાય છે, બ્રિજ કેટલા સમયમાં તૂટી જાય છે, બધું પ્રજાને ખબર છે. ગવર્મેન્ટ ઇન્ડિયાનો કોઈ વાંક નહીં હોય, એ તો પેમેન્ટ રિલીઝ કરી દે, એટલે પેમેન્ટ જ ચાવ થઈ જતું હોય. હા, બસો કરોડનો બ્રિજનો કોન્ટ્રાક્ટ હોય, એમાં વીસ પચીસ કરોડ તો અધિકારીઓ ખાઈ જતા હોય, તો કોન્ટ્રાક્ટર ઘરના તો નાખવાનો નથી, એને પણ એના ઘેરે નફો લઈ જવાનો, એના બૈરી પોયરાને પાલન. એટલે છેલ્લું બધે બધે કોના પર આવે? પ્રજા પર જ આવે. ભોગવવાનું તો પ્રજા જ છે ને, પ્રજા જ યુઝ કરવાની છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે બને છે. આવું છે. એ બધી પોલ હવે ખુલ્લી થઈ જવાની છે. હવે બધા બ્રિજ, જે કંઈ પણ હવે જેટલી પણ ઇમારતો બનાવી છે, દરેક વસ્તુ સરકારી બિલ્ડિંગ હોય કે જે હોય, એમાં એ બધી વસ્તુ પ્રકૃતિનો તાંડવ જ એવાનો છે કે એવો થવાનો કે એ બધી વસ્તુ જવાબ આપી દેવાની છે. ને સારી ક્વોલિટીની વસ્તુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ પણ જવાબ આપી દેવાની છે. પણ આવા બ્રિજ તૂટે કે કોઈ રસ્તામાં ખાડા પડી જાય, એના કારણે જે નાગરિકોનું મૃત્યુ થાય છે, તો એના માટે તો એની સાથે જોડાયેલી આખી સિસ્ટમ જવાબદાર છે અને દરેકને એ પાપનું કર્મ ભોગવવું જ પડે. પાપની કમાણી ભાઈ ઘેરે આવે ને બહુ મીઠી લાગે. હા, એક બંગલા લેવો, બે બંગલા લેવો, ભ્રષ્ટાચાર કરીને તમે વાડીઓ લો, ખેતી લો, હા, ભવિષ્યમાં તમે વાપરવા જ નથી રહેવાની. આ પ્રકૃતિ બધું જ લઈ જવાની છે. હા, તમે જોવું છે ને પૂરની અંદર નાના અમથા પૂર આવે તો બધી ગાડીને ગાડીને ખેંચીને લઈ જાય છે. હા, તમારી પાપની કમાણીથી ઊભું કરેલું દરેક ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પ્રકૃતિ એમ પાણીથી લઈ જાય કે આ અગ્નિથી ભસ્માપૂર કરી નાખે, આ ભૂકંપથી પૂરું કરી દે. પુણ્ય હશે એનું જ ટકવાનું છે. <laughs> હા, પાપ તો ઊભું જ રહે, પણ પ્રકૃતિ પાછું પૂરું તો કરી જ દે. પાપ તો ઊભું જ રહે, પાપ તો ઊભું જ રહે, પણ પાછું પ્રકૃતિ છીનવી લે તે અલગ. આટલો જે મહાપ્રલય જે છે એનું કારણ જ આટલું છે. અમેરિકાએ પોતાનું જે સામ્રાજ્ય ઊભું કર્યું, બીજા લોકોને, બીજા દેશોને બરબાદ કરીને, અહીંના રાજાઓને ખતમ કરીને, એ બધું કરીને જ કર્યું છે ને. હવે એનું પણ ભગવાન ધામ આવી ગયો છે. હા, જાપાન પર જે એને બોમ્બ નાખ્યા છે તે હવે એની પર પડવાના જ છે. પાંચ સાત સિટીમાં પડવાના, ખબર જ છે કઈ કઈ સિટીમાં પડવાના. અમારે શું લેવા દેવા? અમારા તો જે એનઆરઆઈ ત્યાં છે એને અમે સચેત કરીએ, બાકીના જાય. હા, તમે તમારા કર્મો કરીને અમારી પાસે આવો તો અમારે શું લેવા દેવા? તમારા કર્મો સાફ કરવાનો ઠેકો અમે થોડો લીધેલો છે. હા, તમે એમ ઈચ્છતા હોય કે અમે અમારા કર્મો સુધારી લઈએ, પાપ થઈ ગયેલું છે, તો રસ્તો બતાવી શકીએ. મરવા દો બધાને સાલાઓને. આખી દુનિયાનું બહુ લોહી ચૂસ્યું છે, પંદરસો વર્ષ ઇન્ડિયાનું લોહી ચૂસ્યું છે. આપણું સંસ્કૃતિને ખતમ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો. ભગવાનની કૃપા, સનાતન ધર્મને કોઈ ખતમ કરી શકે? જેટલો ખતમ કરવાનો કોશિશ કરી એટલો બેઠો, પણ એનું પાપ તો ભોગવવું જ પડશે ને. જે મંદિરો તોડ્યા, જે બહેનો સાથે અત્યાચાર કર્યા, હા, જે ભાઈઓને ગોળી દીધી, જલિયાવાલા બાગના હત્યાકાંડ, જે આપણે બધા શહીદી કરી, બરાબર, જે આઝાદીમાં જે આપણું ખૂન વહાયું, હા, એ બધું પાપ તો એને ભોગવવાનું જ છે. નકશા પર નથી જળવાનું. અમેરિકા, કેનેડા, યુરોપ આખું જલવાનું છે. પછી અમે બોલીએ છીએ કે તેની મિલકતો પાણીના ભાવે થઈ જવાની છે તો મરચી લાગે છે. અત્યારે જ બધાના ફોન આવવા માંડ્યા છે કે સર, કેનેડામાં હવે અમારી મિલકત વેચાતી નથી. ત્રણ લાખ ડોલરમાં લીધી હોય તો બે લાખ પણ બે લાખ ડોલર પણ આપવા કોઈ તૈયાર નથી. મેં કહ્યું એમને, હા, કે બે લાખો આવતા હોય તો લઈ લો, પછી લાખો નથી આવવાના, દસ હજારો નથી આવવાના. બધું ત્યાંનું ત્યાં જ છે ભાઈ, બધું ત્યાંનું ત્યાં જ છે. જે ઇન્ડિયા લઈ આવ્યા, જે સચવાયું છે ઠીક, એ પણ સારી કમાણી હશે તો ઇન્ડિયામાં પણ રહેશે, તો બધું પૂરું જ થવાનું છે. ભગવાન ટોટલી બેલેન્સ કરવા જ બેઠા છે. જુએ જ નહીં, કોઈ ડખો જ નહીં જુએ. પાપવાળું એકદમ નીટ એન્ડ ક્લીન.
ભવિષ્યમાં બધાને પસ્તાવા થવાનો છે, બધા રાજકારણીઓ, અધિકારીઓ, કે સાલું આ દુનિયાભરનું ઊંધું ચત્તું કરીને ભેગું કર્યું અને બધું ઝીરો થઈ ગયું. જોશો તમે, આપણે યુટ્યુબના માધ્યમથી એકબીજાના સંપર્કમાં રહ્યા, ઇન્ટરનેટ ચાલુ રહ્યું, તો તમે મને કહેશો મેસેજ કરીને કે હા સર, હે હા ગુરુદેવ, તમે કીધું એવું જ થયું. જોશો, બધાને અફસોસ થવાનો. દુનિયાભરનું પાપ કરીને જેટલી વેલકીઓ મિલકતો ભેગી કરી છે એ બધી જ આ રીતે જળ પ્રલય, ભૂકંપ, ચક્રવાત, ભગવાનને ખબર જ છે. મારા લાડલા દ્વારકાધીશે એની દ્વારકા ડુબાડી દીધી, હે, આખી લંકાને સાફ કરી નાખી. તો તમારું ને મારું રહેવા દેવાના છે? એના માટે આ પદાર્થો, આ વસ્તુઓનું કોઈ મહત્વ જ નથી. હા, એટલે તો આપણને ખાલી હાથ મોકલે છે ને ખાલી હાથ લઈ જાય, ખિસ્સા વગરના મોકલે. આપણે નથી સમજતા ને, આપણને પદાર્થોનું કોઈ મહત્વ જ નથી. પચાસ લાખની હોય કે બે કરોડની ગાડી હોય, એના પૂરમાં ધગધગતી નીકળે છે, ગોબા ખાટી ખાટી, પથ્થરો હાથે ઠોકાય, ઝાડો હાથે ઠોકાય. એના માટે કોઈ વસ્તુનું મહત્વ જ નથી. એના માટે મહત્વનું તમે છે, તમારી આત્મા છે. સોનું ચાંદી હોય, ગમે તે હોય, બધું જ ચાલ્યું જાય છે ને જળ પ્રલયમાં. અગ્નિ બધાને સ્વાહ કરી દે છે ને. હે, પાંચ કિલો તમારા ઘરનું સોનું હોય તો એને સ્વાહ કરી દે. કોઈ મહત્વ જ નથી. આજે પંચતત્વો છે, હમ એના માટે આ બધું જે કંઈ પણ છે એનું કોઈ મહત્વ નથી. એ દરેકને ઝીરો જ કરી દે છે. હા, મહત્વ તમને છે, તમે પકડી રાખો છો. મારું મારું કર્યા કરો છો, હે ને? મારું મકાન, મારી વાડી, મારો બંગલો, હા, મારી પાસે આટલા તોલા સોનું છે, મારી પાસે આટલા બધા હીરા છે. અરે ભાઈ, બધું જ પૃથ્વીનું છે, એમાંથી જ નીકળ્યું છે. તું ખાલી કબજો જમાઈને બેઠેલો છે. અને અમુક સમય થાય એટલે તમારી જે બંધ મુઠ્ઠીમાં જે કબજો છે એને ખોલી નાખે છે. હા, ઈમાનદારીને પ્રમાણિકતાથી કમાયેલું હોય તો એને ધર્મમાં માર્ગે ખર્ચવા માટે તમને પ્રેરિત કરે છે. નહીં તો બંધ મુઠ્ઠી ખોલીને બધું સાફ, ઝીરો. એના માટે આ સ્થૂળ સંપત્તિઓનું કોઈ વેલ્યુ જ નથી. અને એ જ પંચ તત્વો તમારા શરીરની અંદર છે, એનાથી આ શરીર બન્યું છે, એટલે એની પણ કોઈ વેલ્યુ નથી. પ્રાણ છૂટે એને પણ ભસ્મ કરી દેવામાં આવે છે. કોઈ દફનાઈ દે છે, કોઈ લટકાવી દે છે. સમજતા નથી તો એનો શું ઉપાય? નરી આંખે છે, તમારી સામે જ છે. તમે પણ કોઈની શમશાનમાં ગયા હો, મૈયતમાં જોયું જોયું કે આ સોનું, આ એનું આટલું સુંદર શરીર કેવું. આત્મા ચલી જાય પછી એ જ વ્યક્તિ ગમે એટલો ખૂબસૂરત હોય, જોવાનું નથી ગમતો. કારણ કે જે ખૂબસૂરતી છે તે આત્માની છે, એની તો છે જ નહીં. આત્મા આ જે શરીરની અંદર જે કંઈ પણ ખૂબસૂરતી છે જે કંઈ પણ તમને પણ મારી ખૂબસૂરતી દેખાતી હોય કે આપણે કોઈની પણ ખૂબસૂરતી જોઈએ છે, એ આત્માની છે. આત્મા નીકળી તો પછી તો આ પંચતત્વોથી બનેલું શરીર ભસ્માભૂર. એ તમારા સોનાના બંગલા, વાડી, વજીફાને નથી છો તો પચાસ લાખની ગાડી કે બે કરોડની ગાડી એ ચાયલી હર હર મહાદેવ પાણીમાં. જોયું ને તમે હમણાં હિમાચલને બધે જેટલા પણ ચાઇનામાં જ જો ને, પૂર્વમાં કરોડોની ગાડીઓ, કરોડોના બંગલા, કરોડોના મોલ, બધું પાણીમાં સાફ, બધું લઈને જતી રહી છે પ્રકૃતિ. એનું જ છે ને, તમારી પાસે તો કબજો છે એનો. હમ સમજો, તમારી પાસે એનો કબજો છે. ના પૃથ્વી પર આપણે આવીએ છીએ તે આપણે ભાડુઆત જ છે. હા, કોઈ વીસ વર્ષ રહે અહીંયા, કોઈ પચાસ વર્ષ રહે, કોઈ સિત્તેર વર્ષ રહે, એંસી વર્ષ રહે, અને પછી જતું જ રહેવું પડે. હા, ત્યાં એવી કોઈ કોર્ટ જ નથી કે તમે લડી શકો ને. અહીંયા અહીંયા તો કે ને પેલા કબજેદાર હોય તો કોર્ટમાં જાય, મકાન ખાલી જ નહીં કરે અને ભાઈ છેલ્લે એ લઈ લે. એને કોઈ કોર્ટ જ નથી બનાવી. મોકલા તમને અમુક ટાઈમ થયું એટલે એમ ખેંચી લે, પૂક દઈને પતી ગયું તમારું પિક્ચર. હા, કઈ વિચારે નહીં તમારા બૈરી કોણ છે ને પોયરા કોણ છે ને કેટલી જવાબદારી છે ને તમારા માટે હું છે, કઈ કઈ પરમાત્માને એ સિસ્ટમ જ એવી છે ને કઈ લેવા દેવાના. ઉપાય શું છે? સમર્થ ગુરુ, સમર્થ ગુરુ જ પરમાત્માને પ્રાર્થના કરીને તમારું અકાળ મૃત્યુ અટકાવી શકે છે. અત્યારે અકાળ મૃત્યુનો સમય છે, સમજ છે? યુદ્ધમાં જેટલા મરે છે અકાળ મૃત્યુ, પ્લેન બ્લાસ્ટ થઈ ગયું અકાળ મૃત્યુ, બ્રિજ તૂટી ગયો, પડી ગયા, બધા મરી ગયા, અકાળ મૃત્યુ. દિવ્ય શક્તિની બધું ભજન કીર્તન કર્યું હોય, એવી ઓરા હોય તો બચી જવાય. વિમાનમાં પેલો એક બચી જ ગયો ને. આ બધો અકાળ મૃત્યુનો સમય ચાલે છે. હા, ત્રીજા વિશ્વયુદ્ધમાં જેટલા મરશે બધા અકાળ મૃત્યુ. પરમાત્મા જ જાણે પછી એ લોકોની કેવી રીતના ગતિ આપશે, એ જ કરી શકે ને. મહાભારતનું યુદ્ધ થયું, અસંખ્ય કરોડો લોકો મર્યા, પછી એ વાસુદેવ શ્રી કૃષ્ણ જ જાણે કે એણે એમનું શું કર્યું, શું ગતિ આપી. હા, નહીં તો બધા અહીંયા પૃથ્વી જગત પર ભૂત પિશાચ બનીને ફરિયાદ કરે. એ રીતના હવે આ લડાઈમાં કરોડો મરવાના છે ત્રીજા વિશ્વયુદ્ધમાં, જળ પ્રલયમાં, પ્રકૃતિઓના પ્રલયમાં. એ લોકોને ગતિ પરમાત્મા જ આપશે. હા, કોઈ સાધુ સંત અવધૂતની પણ તાકાત નથી, પરમાત્મા જ કરી શકે. એટલે તો એમને અવતાર લીધો છે, એ જ કરશે જે કરવાના તે કરે. હું તો તમને ચેતવણી આપું છું કે આ બધી સ્થૂળ સંપત્તિ, આ બધું જે મારું મારું કરીને પકડેલું છે, જે ખોટી રીતે તમે જે કમાવ છો કે ભેગું કરો છો કે ભેગું કરેલું છે, એમાંથી બહાર નીકળો. નહીં તો આ જોઈ જ લો, પ્રકૃતિ કઈ છોડવાની નથી. હા, જ્યાં પાણી છે ત્યાં પાણી નથી, નદીને સમુદ્ર છે તેને નદી અને સમુદ્રથી સાફ કરે. અને જ્યાં પહાડો છે ને પાણી નથી ત્યાં વરસાદ એટલો બધો પડે એક જ દિવસમાં દસ ઇંચ, વીસ ઇંચ, પચીસ ઇંચ, ત્રીસ ઇંચ, ભવિષ્યમાં સો ઇંચ સુધી વરસાદ પડે એક એક દાડામાં. બધી જ જગ્યાએ કંઈ એવું જરૂરી નથી કે ડેમ જ તોડે ને સુનામી જ આવે ને તો જ. હમ ચીનમાં જ જો કેટલો વરસાદ, અમેરિકામાં જ જો વરસાદને કારણે પૂર આવ્યું. એવું છે, એને કોણ જીતી શકે? અને એ આ બધું જે તાંડવ થાય છે એ સમજાવે છે કે જાગો જાગો, કે તમારી પાસે આ જે સ્થૂળ સંપત્તિ છે, તમારું જે અત્યારે જીવન તમે જે જીવી રહેલા છે એનો કોઈ મતલબ નથી. દુનિયાના જુદા જુદા ખૂણામાં, આપણા દેશમાં પણ કોઈ કોઈ જગ્યા આ બધી ઘટનાઓ ઘટે છે, એટલે શું છે? જાગો. હે, આટલું બધું દુનિયામાં થાય છે તો હવે રાજકારણીઓ એની પોલિટિક્સમાં ઊંચા નથી આવતા. બાકી હતું તો પેલા ભાષાનું ચાલુ કર્યું, કોઈ ભાષાનું ચાલે, કોઈ જ્ઞાતિઓનું કરે, કોઈ ધર્મનું કરે છે. અરે દુનિયા મરવા પડી છે. તમારા ઘરે રેલો હજુ નથી આવ્યો એટલે તમને ખબર નથી. આ બધા ભૂલી જવાના, આ બધા હોઢિયા નથી જરવાના. આ જેટલા આવા જે પોલિટિશિયનો છે ને ભાઈ, હોઢિયા નથી જરવાના. હા, ને એ લોકો માટે જેટલા લોકોએ જીવ આપી દીધો છે પોતાની અજ્ઞાનતાને કારણે, પછી અનામતવાળું હોય કે ધર્મનું હોય કે જાતિનું હોય, હા, એ આત્મા પણ ઉપર જઈને પસ્તાવાની છે કે મેં મૂર્ખતા કરી. બધું જ નીકળી જવાનું છે. બે હજાર બત્રીસ સુધીનો મહાદેવનો કાળ જ એવો છે. રુદ્રએ જવાબદારી લીધેલી છે. રુદ્ર, મહાદેવના રુદ્ર જેટલા પણ આધ્યાત્મિક છે તે સમજતા, એ કોઈને ગાંઠે? રુદ્ર મેદાનમાં ઉતરે એટલે ટક્યા કલામ જ કરે, સાફ કરી દે બધું. જો તો ખરા હવે બે હજાર બત્રીસ સુધી ભગવાન મહાદેવના રુદ્રગણો શું શું કરે છે આ પૃથ્વી પર. હા, આજની બે વર્ષથી હું ના ભરું છું હિમાચલ, ઉત્તરાખંડ જઈશ જ નહીં. બે હજાર બત્રીસ સુધી બધું ભૂલી જ જાઓ. તમારી આજુબાજુ જે મહાદેવ છે એને પકડો. ચાર ધામ થતું હોય ને સુરક્ષિત હોય તો જ કરો. ચાર આપણા ધામ એની વાત કરું, ચાર ધામ યાત્રાની વાત નહીં કરતો. જગન્નાથ છે, દ્વારકાધીશ છે, સ્વામી, જેટલા બાર જ બાર જ્યોતિર્લિંગ કરવા એ જરૂરી નથી. કેદારનાથ ને અમરનાથ ને બદ્રીનાથ તો ભૂલી જ જવામાં મજા છે. ભગવાન જ જો ને. તમે એક વિચારો, કેદારનાથ તમે દર્શન કરવા જવા માંગો છો, હજારો નહીં લાખો માંગો, ભગવાનની ઈચ્છા હોય હા તો એ ક્ષેત્રમાં આટલો તાંડવ એ થવા દે? એ તો આમ દ્રષ્ટિ કરે એટલે પ્રકૃતિના વાદળ ખુલી જાય, દ્રષ્ટિ માત્ર ખુલી જાય.
મેં સાધુ અવધૂતોને જોયા છે જે ખાલી આમ દ્રષ્ટિ કરે એટલે વાદળ વિખેરાઈ જાય. તો જે કેદારનાથમાં જે મહાદેવ બેઠેલા છે તે હું આમ દ્રષ્ટિ કરે તો આ બધું પ્રકૃતિનું તાંડવ પૂરું નહીં થઈ જાય, સમાપ્ત નહીં થઈ જાય અને બધું સીધું સરળ નહીં થઈ જાય કે તમે યાત્રા કરી શકો? ના, એ ઈચ્છતા જ નથી. એટલે તો દર વર્ષે એ પ્રકૃતિનું તાંડવ વધતું જાય છે. ભગવાન કેમ એમાં હસ્તક્ષેપ નથી કરતા? કારણ કે ભગવાનને કારણે જ પ્રકૃતિ ત્યાં તાંડવ કરે છે. ઈચ્છતા જ નથી કે તમે કેદારનાથ આવો, તમે પિકનિક પોઈન્ટ બનાવી દીધા છે. ઈચ્છતા જ નથી કે તમે અમરનાથ જાઓ કે બદ્રીનાથ જાઓ. એની ઈચ્છા હોય તો આ બધું થાય જ નહીં, સમજો. હમ આપણે ઘણીવાર પ્રવાસે જતા હોય ને રસ્તામાં વિઘ્ન આવે તો આપણે સમજી જઈએ ને, એકવાર જઈએ તો વિઘ્ન આવે, બે વાર જઈએ તો આપણે મૂકી દઈએ, ભાઈ જવા દે, ભગવાનની ઈચ્છા નથી, હે ને. તો આ દર વર્ષે આ કેદારનાથ, અમરનાથ, આ બધું બદ્રીનાથ જે કંઈ પણ છે, આટલા બધા વિઘ્નો આવે તો સમજી જાઓ કે પરમાત્માની ઈચ્છા જ નથી. એની ઈચ્છા હોય તો આવું બધું કોઈ જળ પ્રલય કે કંઈ થાય જ નહીં. પહાડોના પહાડો પણ નહીં ઢસે ને બ્રિજ પણ નહીં તૂટે. હા, એ પાણીમાં વહેતી કીડીને બચાવવા માટે પાંદડું ધરી દે છે તો એ સુધા નહીં અટકાવી શકે. એની ઈચ્છા જ નથી. એની પ્રાઇવેસી એટલી બધી ડિસ્ટર્બ થઈ ગઈ છે, થાકી ગયો છે તમારાથી. સનાતન ધર્મના બેસિક નિયમ આપણે પાળતા નથી, કોઈ પવિત્રતા નથી, આપણી અંદર ખરેખર એવો ભાવ પણ નથી. ભગવાન ત્રાસી ગયો છે. પંઢરપુરના ટીવી પર લાઈવ દર્શન આવે છે, જોજો તમે પંઢરપુર વિઠ્ઠલના રોજ હજારો માણસો એના માથા પગ પર માથા ટેકવે છે. થાકી જાય કે નહીં ભગવાન? હે, સાક્ષાત છે પંઢરપુર ચા વિઠ્ઠલ. એના ચરણો પર પગ મૂકજો, એટલે એમના ચરણો પર તમારું માથું મૂકજો. એમ કોઈ સાક્ષાત એટલે કોઈ જીવિત વ્યક્તિના પગ કેવા એમ પોચા લાગે, એવું તમે જ્યારે પંઢરપુરચા વિઠ્ઠલના જે એમના ચરણો છે એમના ચરણો પર તમારું શીશ દેખાવશો તો તમને એવો અનુભવ થશે કે ભગવાન સાક્ષાત છે. એટલા પોચા લાગે એમના ચરણો. રોજ હજારો માણસો, હજારો માણસો રોજ ત્યાં માથું ટીપે. હું તમારા જ પગને કોઈ આટલા આપણી શું હાલત થાય? ભગવાનો થાકી ગયા છે. હા, એ હોય દ્વારકાધીશવાળા હોય કે સોમનાથવાળા હોય, બધા ભગવાન હવે થાકી ગયા છે. આપણે અતિ કરી નાખી. આપણી એક તો કોઈ પવિત્રતા પણ નથી, એમ જ ચાલ્યા જઈએ. શૌચ અશૌચનું પાલન નથી કરતા, જન્મ મરણનું સૂતકનું પાલન નથી કરતા, પવિત્રતા નથી ને આપણે આ બધા દિવ્ય સ્થાનો પર દોડી જઈએ છીએ. એટલે પરમાત્માની પવિત્રતા ડિસ્ટર્બ થાય છે. એને કારણે આ બધા જે દિવ્ય ધામો છે એમાં જે આ બધી તકલીફો આવે છે એની પાછળનું કારણ આ છે.
સનાતન ધર્મનું બેઝિક જ લોકોને નથી ખબર. નવા નવા પંથ સનાતન ધર્મમાં પણ ખુલતા જાય છે અને દરેક જણ પોતપોતાની રીતે લોકોને માર્ગદર્શન આપે છે. ઘણા એવા ધર્મ છે, આજે મૈયત થઈ લોકોના ઘરમાં, સાંજે મંદિરે ચાલ્યા જાય, બીજે દિવસે મંદિરે ચાલ્યા જાય. જન્મ મરણનું સૂતકનું કંઈ છે જ નહીં. પછી શું થાય? પરમાત્માની જે તેજ હોય એ મૂર્તિની અંદર પાવર હોય તે ડિસ્ટર્બ થાય ને ઓછો, પછી ખાલી મૂર્તિ જ રહે, જતા રહે અહીંયા ત્યાંથી જતા જ રહે ને, કેટલાને સમજાવવા જાય. જે મૂળ આપણો સનાતન ધર્મ છે એનું બેઝિક છે એ જ આપણે ફોલો નથી કરતા અને પછી દોડી જઈએ બધા દિવ્ય ધામો પર, એની પવિત્રતા ડિસ્ટર્બ થાય છે. એટલે આ બધો પ્રલય આવે છે એ ધામો પર. સંજય બોડીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. થોડી તમને જાગૃતિ આવે એટલા માટેનો આજનો સંદેશ હતો. એટલે કહેવું છું કે શુદ્ધ સાત્વિક બનો, ચરિત્ર જાળવો અને જીવો. અને પછી કોઈ પણ ધામ પર હો જાઓ ને ભાઈ, તો તમને જોઈને ભગવાનને પણ ખુશી થાય. આપણું કોઈ કેરેક્ટર નથી, આપણી કોઈ ક્વોલિટી નથી, કોઈ સંસ્કારો નથી, બસ આપણે આમ જ દોડી જઈએ છીએ. ભગવાન આપણી સામે પણ નહીં જોઈએ. કુળદેવના દર્શન જાઓ, ઈષ્ટદેવના જાઓ, જેટલા પણ તમે પાવરફુલ જેટલા પણ ધામો છે, બસ આવી રીતના જ લોકો દોડી જાય છે. પોતાની પણ કોઈ ક્વોલિટી એમ પણ નથી વિચારતો કે મારું જીવન આવું છે તો કયા મોઢે હું એને મોઢું બતાવું. મારથી આજે ગુસ્સે થઈ ગયો હોય ને ભાઈ, આગલે દિવસે મારથી ગુસ્સો થઈ ગયો હોય કોઈના પર કે કોઈ બાળક પર કે મારા પરિવાર પર, હું બે ત્રણ દિવસ સુધી ભગવાનને મંદિરે મારું મોઢું બતાવવા નહીં જાઉં, મને શરમ આવે. આગલે દિવસે જો મને ક્રોધ આવી ગયો હોય તો એવું કોઈ કર્મ કરી ગયું, એવી ફિલ્મ જોતા હોય માનો કે એ તે જમાનાની વાત કરું કે કે મોબાઈલ જોતા જોતા કોઈક એવી વસ્તુ સામે આવી જાય કે આમાં તો ગમે ત્યારે ગમે ત્યાંથી ગમે ત્યાં આવી જાય, તો આપણને બીજે દિવસે પરમાત્માને સામે જવાની પણ શરમ આવે, કારણ કે પરમાત્માની પવિત્રતા એટલી ઘેરી છે ને એ એની પવિત્રતા નથી સચવાતી. એટલે આ બધા જેટલા આપણા તીર્થ સ્થળો છે ત્યાં આગળ આ જેટલા પણ તાંડવ ચાલે છે એની પાછળનું કારણ આ છે. જે મહાદેવની પવિત્રતા કામદેવે ડિસ્ટર્બ કરી એને ભસ્માપુર થઈ કલાય, હે આ ત્રીજું નેત્ર ખુલ્યું ને એમની પવિત્રતા ડિસ્ટર્બ થાય તેવી એ તો ઓટોમેટિક જ છે. એમ ત્રીજું ખુલ્યું, પેલો પૂરું થઈ ગયું પિક્ચર. તો તમે એના બધા ધામ પર નીકળી પડો, તમારી કોઈ પવિત્રતા રાખ્યા વિના તો પછી એ સ્થળોએ તાંડવ જ આવે ને. બાકી મેં તમને કીધું, એ પરમાત્મા ઈચ્છે તો આમ એના સંગ દ્રષ્ટિ કરે એટલે બધું વિખેરાઈ જાય. એ ઈચ્છે તો આ બધી જાત્રાઓ સુમેર પાર પડે, કોઈને આટલો ખર્ચ પણ નહીં આવે. પણ એની પવિત્રતા ડિસ્ટર્બ થઈ ગઈ એટલે ઈચ્છતા જ નથી કે તમે લોકો જાઓ. અને આ આપણે સમજતા નથી, સમજાશે ત્યાં સુધીમાં તો બધું પૂરું થઈ જાય. <laughs> શ્રી ગુરુદેવ દત્ત. મળીએ ત્યારે.